જય સ્વામિનારાયણ. આજે અમારા સાણા વાંકિયા ગામ સમસ્તનું સ્નેહ મિલન હતું અને અમે બધા આખું ગામ ભેગું થયું હતું અને જેટલા નથી આવી શક્યા એને કંઈક કામ આવી ગયું હશે અને જેટલા આવ્યા છે એને અમે બધા એન્જોય બહુ કર્યો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ફોલો કરી દેજો. પણ સ્નેહ મિલનમાં ગયા પહેલાં તો આપણે વિડીયો અહીંથી શરૂ કરવાનો છે. તો સવારમાં વહેલા ઉઠી ગયા અને બધું ઠંડા પાણીમાં કામ કરવાનું હોય અમારા લેડીઝને, બીજું બેસારીકને હોય હું અને કામવાળી કાંઈ કામ કરી કાંઈ ગમે નહીં. અને પછી વારો હતો છોકરાઓને, તો એને નવરાઈ ધોરાઈ લીધા અને એ જો મસ્ત મજાની રમવા મળી. પણ અમારે રમવાનું ઓછું ને બાંધવાનું બહુ હોય. બે બેનું બાત્યું ને બાત્યું છે, ખબર નહીં ઓલા ભાવમાં દુશ્મનો હશે કે બેનું હશે, કાંઈ ખબર ના પડી. અને પછી વારો જો ગમે ત્યાં હોય તે બાંધવાનું જ કામ. અને પછી હું થઈ ગઈ નવરી અને મારા પગમાં બહુ વઢિયા હતા ને મને એમ થયું કે લાઈન હું મલમ લગાડી મોજા પહેરી લઉં. તો તમને આનો કંઈ નુસ્ખો ખબર હોય તો મને કહેજો, કારણ કે મારે બહુ વઢિયા પડે છે. અને પછી હતો સન્ડે, તો છોકરાને ભાઈ નખબખ કાપવાનું કામ તે દી જ હોય ને પછી ખાઈ પીને હોઈ ગયા અને રોંઢો થયો ત્યાં મારો ભાઈ આવ્યો, મને કે હાલ હું તને મૂકી જાઉં. તો હું, મારો ભાઈ ને મારી બે છોકરીઓ છે ને અમે નીકળી ગયા જ્યાં સ્નેહ મિલન હતું ને ત્યાં જવા માટે. તો આ વૃંદાવન ફાર્મ આવી ગયું ને અમે એન્ટર થઈ ગયા. પણ અમે એન્ટર થયા ને પણ હજી ગામના લોકો આવ્યા ન હતા, 4:30 વાગ્યા ને તોય. અને હું ત્યાં ગઈ અને મૂંઝાતી હતી કે મને એમ થયું કે મારે બેસવું કોની સાથે. પછી એમ થયું કે ભાઈ આ તો સ્નેહ મિલન છે, એકબીજાને નું મિલન છે આજે. તો હું પણ બધાને રામ રામ મળી આવી અને પછી આપણે થઈ ગયું સ્નેહ મિલન શરૂ અને પબ્લિક પણ આવી ગયું. અને અમારા ગામના જે અતિથિઓ હતા એ સ્ટેજ ઉપર ગયા, એનું સન્માન કર્યું. અને આ જે બાલિકા છે એણે બહુ મસ્ત નૃત્ય કર્યું અને પ્રોગ્રામની શરૂઆત કરી દીધી. અને પછી શું, પ્રોગ્રામ આગળ વધતો ગયો, વધતો ગયો અને આ છે મારા જેઠ બાપા, જે મારા ગામના અગ્રણી છે, એનું સ્વાગત કરે છે. અને બસ મજા તો ખરેખર ગામ ભેગું થાય ત્યારે આવે જ છે. તમને આવે કે નહીં એ જરા કમેન્ટ કરી દેજો. અને આ છે કોઈ દીકરી અમારા ગામની જ છે, એને બહુ મસ્ત ડાન્સ કર્યો, મને એમ થયું કે ચાલ એને હું પણ કેદ કરી લઉં. અને જે અમારો આ સ્નેહ મિલન સંભાળે છે એ બધાએ વ્યક્તિ છે, એને બહુ મસ્ત એ સંભાળે છે, એના માટે thank you. અને દર વર્ષે બહુ મસ્ત મજાનું આયોજન કરે છે. અને એક બાજુ બધા મહેમાન બેઠા હતા અને એક બાજુ છોકરા બગડાટી બોલાવતા હતી, ફૂલ બાકાજીકી, મારા બાપ કાંઈ ઘટે નહીં ને એ બાકાજીકી હતી. પછી છોકરાને ખીજાણા, નીચે ઉતાર્યા, કારણ કે અવાજ બહુ હતો ને એટલે. અને પછી આ સ્વાગત થઈ ગયું. પછી અમારા ભૂરાલાલ આવ્યા, કારણ કે અમારા ભૂરાલાલ નીચા બહુ ને તે દેખાય નહીં હચોડા. જુઓ, એનું પણ સ્વાગત કરવામાં આવે, કારણ કે એ સભ્ય બનાવવાનું એટલે. અને પછી શું, બધી દીકરીઓ જેને નૃત્ય કરી હતી ને એ બધી દીકરીઓને ઇનામ આપી અને એને પણ પ્રોત્સાહન કર્યું, કારણ કે આ છોકરા માટે તો આયોજન ગોઠવે છે. અને બસ પ્રોગ્રામ પતી ગયો પછી અમે તો ભાઈ વાટ જોતા હતા જમવાની, કારણ કે વાળું કરીને સીધા પહોંચી ગયા સ્ટેજ પાસે. ત્યાં ગયા જોયું તો બેનર બહુ મસ્ત હતું, કારણ કે બહુ પબ્લિક હતું એટલે ઓછું દેખાતું હતું. અને જો કેટલું મસ્ત રીતે દેખાય છે. અને પછી વારો હતો અમારે ઘરે જવાનો, તો અમે નીકળી ગયા ઘરે વાળું કરીને. અને અમારે જે ઘરે નહોતું જવાનું, અમારે એક ઘર લેવાનું હતું જે દિવાળીનું બાકી હતું, એ પણ અમારા ફેમિલી મેમ્બર જ હતો, એની ઘરે જઈ અને બસ પછી અમે અમારા ઘરે વેગીને સૂઈ ગયા. જય.